અંજાર સચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજીનો નિત્યક્રમ. સવારે પાંચ વાગે ઉઠીને સચિદાનંદ મંદિરની સેવા પૂજા કરે છે મહંત. સાથે જ સતાપર ખાતે ગોવર્ધન પર્વત પર જઈને ભગવાનની પૂજા અર્ચના પણ કરે છે. ત્યારબાદ નંદી ગૌશાળામાં નંદીઓની સેવા પણ ત્રિકમદાસજી મહારાજ કરે છે. સાચા અર્થમાં મહંત ત્રિકમદાસજી મહારાજ પરોપકારી સંત છે. મહંતનો લાગણીશીલ અને સરળ સ્વભાવ લોકો ખૂબ વખાણે છે.
નિત્યક્રમમાં તો મારું નિત્ય સવારના એવરી ડે ડેઇલી સવારે ચાર વાગે ઉઠવાનું હોય, ત્યાર પછી સ્નાન સંધ્યા સ્નાન કરી, ત્યાર પછી યોગા આદિ કરી, ભગવાનનું પૂજન કરી, ભગવાનની આરતી કરી. આરતી કર્યા પછી અમે જેને કહેવાય ને અમારે જે ગ્રંથરાજ હોય, શાસ્ત્ર હોય, ભગવાનની સ્તુતિ હોય, ગ્રંથરાજ આદિનું પઠન કરી અને ત્યાર પછી મારું ડેઇલી છે, અમારું એક વ્રજ પ્રભા ગ્રંથ છે, એ ગ્રંથનું અધ્યયન કરી. અધ્યયન કર્યા પછી અમારી વ્રજ ગૌશાળા, ગોવર્ધન ગૌશાળા એવી બે જગ્યાએ ગૌશાળા આવેલી છે, જેમાં ત્રણસો ગાયનો નિભાવ થઈ રહ્યો છે. અને એ પણ માત્ર ગાય એટલે દેશી ગાય, આપણી ભારત નસલની કાંકરેજ ગાય જેને કહી શકીએ આપણે કચ્છ માટેની, એ ગાય માટેની ગૌશાળામાં જે દરેક ગાયને એક એક ગાયને લાડુની પ્રસાદ ડેલી ખવડાવી. આ મારું નિત્યક્રમ રહ્યો જ્યાં સુધી અંજારમાં હું ત્યાં સુધી. ગોવર્ધન પર્વત જે બે હજાર સોળમાં એનું સ્થાપન કરવામાં આવ્યું, એ ગોવર્ધન પર્વત પણ પર પણ એક ગોવર્ધન ગૌશાળા છે. અને ગોવર્ધન પર્વત ગયા પછી એ ગોવર્ધનજીની નિત્ય પરિક્રમા કરવાની, પરિક્રમા કર્યા પછી યમુનાજીની પ્રદક્ષિણા કરવાની, રમા રીતે દર્શન કરવાનું, શ્રીધામ બરસાણાના દર્શન કરવાનું. એક એક ઝાડ એ ઋષિ પરંપરા છે, એ ભાવથી વૃક્ષને વંદન કરી અને ત્યાર પછી એક નિત્ય એક ભજન કીર્તન સેવા પદ ધૂન એ કરી અને ત્યાર પછી અમે પાછા નિજ મંદિરમાં એટલે કે અંજાર મંદિરે પધારતા હોઈએ છીએ.